તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને મળશે 15,000 રૂપિયાની સહાય. મોદી સરકાર દ્વારા નવી યોજના વિશે મોટી જાહેરાત કરવામાં આવી છે, ત્યારે તમે પણ મિત્રો વહેલા તે પહેલા ફોર્મ ભરી દેજો, કારણ કે યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે મિત્રો રોજગાર લક્ષી પ્રોત્સાહન યોજના એટલે કે ELI યોજના. આ યોજનાની ખાસ વાત એ છે કે મિત્રો, આ યોજના હેઠળ યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન 15,000 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, દર મહિને 15,000 રૂપિયા સરકાર તરફથી જે છે તે આ ખાસ કરીને ELI યોજના તરફથી આપવામાં આવે છે. આ યોજના 1 જુલાઈના રોજ જ સરકારે શરૂ કરી હતી, જેને 6 મહિના પૂરા થવા આવ્યા છે. ત્યારે આ યોજના માટે 2 લાખ કરોડ યુવાનોનું જંગી બજેટ પણ કર્યું છે. ત્યારે 4.1 કરોડ જેટલા યુવાનો છે તેમને આ પૈસા આપવાના છે, એટલે કે 4 કરોડ જેટલા લોકોને આ યોજનાનો લાભ મળશે, જેના માટે 2 લાખ કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા છે. ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રમાં ભારતના આર્થિક વિકાસની કરોડરજ્જુ બની રહી છે આ યોજના. ત્યારે જો તમારા બાળકો પણ નોકરી કરી રહ્યા હોય તો મિત્રો, પહેલા પગાર દરમિયાન, પહેલી નોકરી દરમિયાન સરકાર જે છે તે મહિને 15,000 રૂપિયા આપશે. 4 કરોડ યુવાઓને આ પૈસા આપવાના છે, જેમાં તમે પણ મિત્રો જે છે તે વહેલી તકે ફોર્મ ભરીને પૈસા સહાય તરીકે મેળવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની આવકને લઈને મિત્રો એક મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેના વિશે ખેડૂતોની વાસ્તવિકતા લોકોની સમક્ષ અત્યારે નવી સામે આવી છે. ત્યારે આ ચોંકાવનારા આંકડા મિત્રો છે જાણીને તમે હચમચી જવાના છો, કારણ કે અત્યારે હાલ ગુજરાત અને ભારતના ખેડૂતોની જે દશા છે એ મિત્રો આ સર્વેમાં ખુલ્લે આમ મિત્રો સામે આવ્યું છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકોને જે છે તે એવું હશે કે ખેડૂતો કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે, લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. આમ જોવા જઈએ તો ભારતને કૃષિ પ્રધાન દેશ પણ ગણવામાં આવે છે, જેથી લોકોને એવું હોય કે ભારત દેશને કૃષિ પ્રધાન દેશ છે એટલે ભારતના ખેડૂતો જે છે તે કરોડપતિ હશે. પરંતુ મિત્રો વાસ્તવિકતા જાણીને તમે ચોંકી જવાના છો. મિત્રો આજે સર્વે થયો છે તે તમામે તમામ રાજ્યના ખેડૂતો કેટલા રૂપિયા દર મહિને કમાય છે એનો સર્વે કરવામાં આવ્યો છે. આપણે ખાલી ગુજરાતની જ વાત કરવાની છે, કારણ કે ગુજરાતના ખેડૂતો આ વિડીયો જોઈ રહ્યા છે. તો ગુજરાતની અંદર ખેડૂતો દર મહિને કેટલા રૂપિયા કમાઈ રહ્યા છે તેને લઈને એક સર્વે હાથ ધરવામાં આવ્યો, જેમાં મિત્રો ચોંકાવનારા આંકડા સામે આવ્યા. ટૂંકમાં ભારતના તમામ રાજ્યો વિશે મિત્રો આ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતનો નંબર 11મા નંબરે આવ્યો છે, જે ઘણી બધી દુઃખની વાત છે. ગુજરાત વિશે જે આંકડા સામે આવ્યા છે તે અનુસાર ગુજરાતના ખેડૂતો અત્યારે મહિનાના 12,000 રૂપિયા કમાઈ રહ્યા છે, આ સર્વેમાં સામે આવ્યું છે. એટલે કે ગુજરાતનો દરેક ખેડૂત છે તે મહિને 12,000 અને વર્ષના અંદાજિત 1.5 લાખ રૂપિયા કમાઈ રહ્યો છે એવું મિત્રો આ સર્વેના આંકડામાં સામે આવ્યું છે. આનાથી મિત્રો તમે વિચારી શકો કે ખેડૂતોની હાલત કેટલી દયનીય છે, કારણ કે 12,000 રૂપિયા મહિને જે કમાણી થઈ રહી છે આમાં ખેડૂતોને પોતાના બાળકોને પણ ભણાવવાના છે, ઘર ગુજરાન ચલાવવાનું છે, ઘરનો કોઈ પ્રસંગ આવે તો પાર પાડવાનું છે અને બાકી રહે તો મિત્રો કેટલાક સાધનો જેમ કે મોટર ગાડી આ બધી વસ્તુઓ ખરીદવાની છે અને વચ્ચે કોઈ દવાખાનું ઇમરજન્સી સારવાર આવી જાય તો મિત્રો આખે આખું બજેટ ખોરવાઈ જાય છે. તો મિત્રો તમે વિચારી શકો કૃષિ પ્રધાન દેશની અંદર, ભારતની અંદર, ગુજરાતની અંદર ખેડૂતોની કમાણી માત્ર મહિનાની 12,000 સામે સર્વેની અંદર આવી.
ત્યાર પછી મહત્વના સમાચાર આવી રહ્યા છે. બોર્ડર મિત્રો જે છે તે ખાસ કરીને ટેન્શન વધી રહ્યું છે, જેથી યુદ્ધ માટે ભારત તૈયાર રહે તેવી સૂચના પણ આપવામાં આવી છે. અને છેલ્લા 6 મહિનાથી જે મિત્રો વસ્તુઓ, જે ઘટનાઓ ઘટી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે મિત્રો યુદ્ધ જે છે તે ખાસ દૂર નથી. અને 6 મહિના પહેલા આપણે ભારત પાકિસ્તાન વચ્ચે નાનકડું યુદ્ધ પણ જોયું હતું, જેમાં ભારતે ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને પાકિસ્તાનને હચમચાવી દીધું હતું. ત્યારે ભારતના ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એટલે કે CDS General Anil Chauhan Indian Institute of Technology એટલે કે આઈઆઈટી બોમ્બેની મુલાકાત લીધી. અહીંયા મિત્રો તેમણે મોટો સંદેશ બહાર પાડ્યો, તેમણે વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા. સીડીએસે જણાવ્યું કે કેવી રીતે ભારતનો પાડોશી જે દેશ છે પાકિસ્તાન અને બાંગ્લાદેશ મિત્રો, તેને લઈને મિત્રો તેમણે ઉલ્લેખ કર્યો અને જણાવ્યું કે પાકિસ્તાન સાથે જે વિવાદો થઈ રહ્યા છે, આતંકવાદને લઈને short term high intensity conflict થઈ રહી છે, આને લઈને હવે ભારતે સંપૂર્ણપણે તૈયાર રહેવું પડશે. આ ઉપરાંત મિત્રો તેમણે પાકિસ્તાન અને બાંગ્લાદેશનું નામ લીધા વગર જ સંકેત આપ્યા કે ભારતના પાડોશી દેશો છે તે જમીનના વિવાદો સાથે ભારત સાથે વિવાદ કરી રહ્યા છે. એટલે કે મિત્રો બાંગ્લાદેશ અત્યારે તમે જોશો તો એક બાજુ તો પાકિસ્તાન છે, બીજી તરફ બાંગ્લાદેશ પણ ભારતની જમીનને પોતાની જમીન ગણાવી રહ્યું છે અને મોટો હંગામો મચાવી રહ્યું છે. ત્યારે ભારત મિત્રો જે છે તે ખાસ કરીને તમામ તમામ પ્રકારની યુદ્ધ અને પરિસ્થિતિઓ માટે તૈયાર રહે, કોઈ પણ પડકારો અને ધમકીઓનો સામનો કરવા માટે ભારતે તૈયાર રહેવું જોઈએ તેવી સૂચના આપવામાં આવી છે. કારણ કે એક બાજુ પાકિસ્તાન છે, બીજી બાજુ બાંગ્લાદેશ, બંને દેશો મિત્રો લગાતાર ભારત ઉપર દબાણ બનાવી રહ્યા છે. તો મિત્રો ભારત જે છે તે તમામ રીતે તૈયાર રહેવું લોકોને પણ સૂચના આપવામાં આવી છે હવે સીડીએસ અને આર્મીના જનરલો દ્વારા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો પેટ્રોલના ભાવ ઘટી શકે. સૌથી મોટા સમાચાર, પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ મિત્રો જણાવ્યું હતું કે જો મિત્રો ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ $65 ઉપર સ્થિર થશે તો આગામી 2-3 મહિનામાં પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે. કારણ કે ક્રૂડ ઓઇલના ભાવ જે છે તે લગાતાર $65ની આસપાસ પહોંચી રહ્યા છે અને જો એ લેવલ ઉપર સ્થિર થશે, લાંબા સમય સુધી ચાલશે તો ગુજરાત અને ભારતમાં પણ પેટ્રોલ અને ડીઝલની અંદર મોટો ઘટાડો જોવા મળી શકે. હાલમાં જે તેલની કંપનીઓ છે પેટ્રોલ ઉપર 12થી 15 રૂપિયા અને ડીઝલ ઉપર 6થી 12 રૂપિયા પ્રતિ ડોલર નફો કમાઈ રહી છે. જો મિત્રો આ પ્રતિ ડોલર ભાવ એકદમ સ્થિર રહેશે તો આ જે છે 10થી 12 રૂપિયા તેમાંથી અડધો ઘટાડો થઈ શકે, એટલે કે પેટ્રોલ ડીઝલમાં 6-7 રૂપિયા સુધીની મિત્રો ઘટાડા જેવી જે છે તે મિત્રો આવનારા 2-3 મહિનામાં ઘટાડો તમને જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને ખાતરને લઈને મિત્રો જે છે એક નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં ગુજરાતના ખેડૂતો પાસેથી વધારે પૈસા પડાવી લેતા એક નવો વિવાદ સામે આવ્યો છે. કારણ કે મિત્રો બનાસકાંઠાની અંદર ખેડૂતો ઘણા સમયથી મિત્રો ગુજરાતની અંદર ખાતરની અછતને કારણે ખેડૂતો પરેશાન હતા, ત્યારે ફરી એકવાર મિત્રો ખાતરનો જે સ્ટોક આવ્યો અને સ્ટોક આવ્યો ત્યાર પછી ખેડૂતો પાસેથી વધારે રૂપિયા લૂંટી લેવાતા ખેડૂતોએ મિત્રો હંગામો મચાવ્યો. કારણ કે એક મિત્રો ઘટના સામે આવી છે બનાસકાંઠાની અંદરથી મિત્રો લાંબા સમય બાદ જ્યારે ખાતર આવ્યું ત્યારે મિત્રો જે 300 રૂપિયાની કિંમતનું ખાતર છે તે ખેડૂતોને 350ના ભાવમાં આપવામાં આવ્યું. ખેડૂતોને મિત્રો ભાવની ખબર ન હતી અથવા તો ખબર હશે તો પણ ખાતરની જરૂરિયાત એટલી હતી કે ખેડૂતોએ 50 રૂપિયા વધારે આપીને પણ ખાતર જે છે તે ખરીદવું પડ્યું. હવે આ મિત્રો એક બે વ્યક્તિ સાથે નહીં, એક બે ખેડૂત સાથે નહીં, પણ લાંબા ખેડૂતો સાથે મિત્રો જે છે તે આ ઘટના બનતા 50-50 રૂપિયા જે વધારે લૂંટવામાં આવ્યા. આને લઈને ખેડૂતોએ હંગામો મચાવ્યો અને ખાસ મિત્રો આ રીતના જે સરકારી દુકાનોમાં પણ મિત્રો જે ખાતરના ભાવ છે 300 રૂપિયા, તેનાથી વધારે રૂપિયા લઈને ખેડૂતોને છેતરવામાં આવતા ખેડૂતોએ મિત્રો પોતાનો રોષ વ્યક્ત કર્યો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લે તો ઉત્તરાયણ પહેલા ચેતી જજો, કારણ કે નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને સૌથી મોટા સમાચાર પવનને લઈને પણ આવી રહ્યા છે. ત્યારે ઉત્તરાયણ મિત્રો નજીક આવી રહી છે, ત્યારે ઉત્તરાયણ ઉપર મિત્રો અવનવી દોરી અને માંજા વહેંચવામાં આવતા હોય છે. તેની પહેલા તો તમને જણાવી દઉં, આ વખતે 40% ભાવ વધ્યા છે. પહેલા તમને કોઈ 10 રૂપિયાની પતંગ મળતી હતી તે હવે 14 રૂપિયાની મળશે. 1000 રૂપિયાની ફિરકી મળતી હતી તે હવે 1400ની મળશે. આ રીતના મિત્રો જે વધારો થયો છે એના કારણે આ વખતે ઉત્તરાયણ પણ મોંઘી પડશે. અને બીજી બાજુ ચાઇનીઝ દોરીને લઈને પણ મિત્રો નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં અમદાવાદની કમિશનર મિત્રો છે તેમ ઘણા બધા સમયથી આને કાર્યવાહી પણ કરી રહ્યા છે અને જે પણ દુકાનોમાંથી ચાઇનીઝ દોરી મળે છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહીઓ પણ કરવામાં આવી રહી છે, કારણ કે આને કારણે મનુષ્યના પણ જીવને જોખમ છે અને રસ્તા ઉપર મિત્રો જે પશુઓ હોય છે તેમને પણ નુકસાન જાય છે. આને કારણે ચાઇનીઝ દોરી ઉપર મિત્રો પ્રતિબંધ લગાવવામાં આવ્યો અને જે મિત્રો ખરીદશે, વહેંચશે તેના સામે પણ કાર્યવાહી કરવાની જોગવાઈ હાથ ધરી. ત્યાર પછીના સમાચાર જોઈ લીધું મિત્રો, મોદી સરકારની યોજના કેટલી ફાયદાકારક, કારણ કે જે નવા આંકડાઓ સામે આવ્યા છે તે જોઈને તમે ચોંકી જશો. મિત્રો 2014થી જે છે તે ગવર્નરની અંદર મિત્રો જોવા જઈએ તો કેન્દ્રની અંદર મોદી સરકાર છે, એનડીએ સરકાર છે, જેને હમણાં જ 11 વર્ષ ઉપર પૂરું થયું છે. ત્યારે ઘણા બધા લોકોનું મિત્રો એવું કહ્યું છે કે જે મોદી સરકારની યોજનાઓ છે તે પહેલા નહોતી અને હવે મોદી સરકાર આવ્યા પછી જે યોજનાઓ જાહેર થઈ છે તે તમામ લોકો માટે છે, જેમ કે ખેડૂતોથી લઈને ગરીબો, મધ્યમ વર્ગના લોકો, મહિલાઓ, વૃદ્ધો, બધા લોકોને ધ્યાનમાં રાખીને મિત્રો સરકાર જે યોજના ચલાવે છે, આ બધી યોજનાઓ જે છે તે ખાસ કરીને મધ્યમ વર્ગના લોકો માટે વરદાન સાબિત થઈ છે તેવું પણ ઘણા બધા લોકોનું કહેવું છે. આ વાતથી તમે મિત્રો સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટમાં લખી દેજો અને મોદી સરકારની તમે કઈ યોજનાનો લાભ લઈ રહ્યા છો એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ઠંડી અને વરસાદને લઈને અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી છે, તેના વિશે વિસ્તારથી વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાંત તરફથી મિત્રો તારીખો સાથેની નવી આગાહી જાહેર કરી દેવામાં આવી છે, જેના વિશે વાત કરીએ તો અંબાલાલે મિત્રો જે છે તે 23થી લઈને 31 ડિસેમ્બર વિશે આગાહી કરતા માહિતી આપી છે કે ગુજરાત રાજ્યમાં જે શિયાળો નબળો ચાલી રહ્યો છે, ઠંડી ઓછી છે, તેની અંદર હવે લગાતાર વધારો થશે અને આવનારા 7 દિવસ માટે તૈયાર થઈ જજો, કારણ કે આખા ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડવાની છે. કારણ કે જમ્મુ અને કાશ્મીરના ભાગોમાંથી મિત્રો જે છે તે ખાસ કરીને તાપમાન હવે ધીમે ધીમે નીચે તરફ આવી રહ્યું છે, એટલે એની અસરો ગુજરાત સુધી પહોંચવાની છે, જેથી ગુજરાતમાં હવે ઠંડીની લહેર આવી રહી છે. તો આવનારી 31 તારીખ સુધી એટલે કે 31 ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં હાડ થીજવનારી ઠંડીઓ પડવાની છે. બીજી બાજુ મિત્રો વરસાદને લઈને પણ અંબાલાલે આગાહી કરી છે કે આવનારો જે જાન્યુઆરી મહિનો છે, એટલે કે નવા વર્ષનો પ્રથમ મહિનો છે, જે ઉત્તરાયણવાળો મહિનો છે, તો જાન્યુઆરી મહિનામાં ગુજરાત રાજ્યમાં કમોસમી ઝાપટા અને માવઠાઓ પડી શકે, તો એ માટે પણ ખાસ સાવધાન રહેવું તેવી આગાહી અંબાલાલે આપી છે. જો કે મિત્રો એ માવઠાની જ્યારે સિસ્ટમો બનશે ત્યારે અમે તમને ચોક્કસ માહિતી તારીખો સાથે આપશું, એના માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે, સૌથી મોટી જાહેરાત. તો ખેડૂતોની લોન માફી મિત્રો સમગ્ર દેશમાં અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આવામાં મિત્રો તેલંગાણાની સરકારે જે છે તે 2 લાખ રૂપિયા સુધીની ખેડૂતોની લોન માફ કરવાનો ફેસલો લીધો. ત્યાર પછી દેશના બધા જ રાજ્યના ખેડૂતો માંગણી ઉઠાવી રહ્યા છે કે જો બીજા રાજ્યોની અંદર સરકાર ખેડૂતોની લોન માફ કરતી હોય તો ગુજરાતમાં પણ અને અન્ય રાજ્યોમાં પણ કરવામાં આવે. જેમ કે મિત્રો આ પહેલા ઝારખંડમાં પણ સરકારે 2 લાખની લોન માફ કરી હતી. તો ઝારખંડ અને તેલંગાણા મિત્રો ભારતના જ રાજ્યો છે. જેમ ગુજરાત મહારાષ્ટ્ર રાજ્ય છે તેમજ તેલંગાણા ઝારખંડ પણ ભારતના જ રાજ્યો છે. તો ત્યાં મિત્રો જો 2-2 લાખ રૂપિયાની ખેડૂતોની લોન માફ કરવામાં આવતી હોય સરકાર તરફથી તો ગુજરાતમાં શા માટે નહીં, તેવું ગુજરાતના ખેડૂતોનું કહેવું છે. ગુજરાતમાં પણ જો 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવે તો 90% જેટલા ખેડૂતો જે છે તે લોનમાંથી મિત્રો બહાર નીકળી જાય છે એમ છે. તો મિત્રો તમારું શું કહેવું છે આ મામલે, ખેડૂતોની 2 લાખની લોન માફ કરવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી ભેટ, વીઘા દીઠ પૈસા સરકાર તરફથી ગુજરાતના ખેડૂતોને આપવામાં આવશે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો બાગાયતી ખેતીના વાવેતર કરતા જેટલા પણ ખેડૂત ભાઈઓ છે તેમના માટે મિત્રો સરકાર 4 નવા સેન્ટરો ઊભા કરવાની જાહેરાત જે છે તે કૃષિ મંત્રીએ કરી હતી. અને આ 4 જે નવા સેન્ટરો છે તેમાં ગુજરાત રાજ્યના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરતા શીખવાડવામાં આવશે. અને મિત્રો આ જેટલા પણ ખેડૂતો છે કે જે પ્રાકૃતિક ખેતી કરે છે, જે મિત્રો રાસાયણિક ખેતીની જગ્યાએ કુદરતી ખેતી કરે છે, તો તેમને સરકાર હેક્ટર દીઠ 20,000 રૂપિયા આપશે તેવી જાહેરાત કરી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર જે છે તે એવા ખેડૂતોને પૈસા આપી રહી છે, કારણ કે રાસાયણિક ખેતી જે છે તે ઘણી બધી જોખમી છે, જેમાં જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી આ પાકો જે છે તે સારા થતા નથી. આની જગ્યાએ પ્રાકૃતિક અને શાકભાજીની ખેતી કરનારા ખેડૂત છે તેમને હવે સરકાર હેક્ટર દીઠ 20,000 રૂપિયા જે છે તે આ યોજનામાં આવશે તેવી પણ મિત્રો જાહેરાત કરી હતી સરકારે. અને કૃષિ મંત્રી મિત્રો એવું પણ જણાવ્યું હતું કે એવા ખેડૂતો કે જેમને આ બાગાયતી પ્રાકૃતિક ખેતી કરતા નથી આવડતું, તો એના માટે સરકારે 4 સેન્ટર ઊભા કર્યા છે, જ્યાં જઈને ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવશે. તો તમારે મિત્રો જો આ ખેતી શીખવી હોય તો વગર મિત્રો પૈસા ભરીએ એકદમ મિત્રો નિઃશુલ્ક ભાવમાં તમે આ સેન્ટર ઉપર જઈને ખેતી શીખી શકો અને ત્યાર પછી આ ખેતી કરીને તમને સરકાર જે છે તે હેક્ટર દીઠ 20,000 રૂપિયા પણ ભેટ રૂપિયા આપશે. આ સેન્ટર મિત્રો 4 જે શીખવાવાળા છે તે ક્યાં છે? તો મિત્રો સૌથી પહેલા ખેડૂતોને જે તાલીમ આપવાના સેન્ટરો છે તેમાં અમદાવાદ, અમરેલી, દાહોદ અને બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં જે છે તે મિત્રો નવા સેન્ટરો ખોલવામાં આવ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો હવે તમારા લાઇટ બિલ જે છે તે ઓછા આવશે, કારણ કે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ હતા ત્યારે તેમણે મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું. તમને મિત્રો જણાવી દઈએ તો પેટ્રોકેમિકલ્સની અંદર જે છે તે ખાસ કરીને જે પહેલા મંત્રી હતા કનુભાઈ દેસાઈ, તેમણે મિત્રો મહત્વપૂર્ણ જાહેરાત કરતા માહિતી આપી હતી કે ગુજરાતના જે નાગરિકો છે તેમને ઓછા દરે વીજળી પૂરી પાડવા માટે સરકારે જે છે તે જુલાઈ મહિનાથી જ ફ્યુઅલ સરચાર્જ ઘટાડ્યો છે. અંદાજિત 6 મહિના થઈ ચૂક્યા હશે અને આની અસરો તમને બિલ ઉપર જોવા પણ મળી રહી હશે. તો હવે મિત્રો આવનારા પણ જે તમારા બિલ છે, લાઇટ બિલ, ઘરની અંદર મિત્રો જે વીજળી બિલ તમારા આવે છે એ હવે સસ્તા થશે, ઓછા થશે, કારણ કે સરકારે પ્રતિ યુનિટ 15 પૈસા ઘટાડવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો. હવે મિત્રો વીજળી બિલની અંદર જે છે તે તમને એક સારો એવો ઘટાડો જોવા મળશે અને પહેલા કરતા વીજળી બિલ ઓછા જોવા મળશે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો ખાસ ધ્યાન આપે, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો જો મિત્રો તમે પણ વીમા વગર, ઇન્સ્યોરન્સ વગર તમારું વાહન ચલાવતા હોય તો થર્ડ પાર્ટી વીમો કઢાવી લેજો, નહીતર મોટી સજા કરવામાં આવી શકે. અમુક કિસ્સાઓમાં મિત્રો લોકોને જેલ પણ કરવામાં આવી શકે. તો સૌથી મોટા સમાચાર છે. સૌથી પહેલા તો જો તમે તમારું વાહન, ગાડી રસ્તા ઉપર ચલાવો છો તો એના માટે તમારી પાસે થર્ડ પાર્ટી વીમો હોવો ફરજિયાત છે. તો જો મિત્રો તમે તમારા વાહનનો, ગાડીનો ઇન્સ્યોરન્સ વીમો એટલે કે થર્ડ પાર્ટી વીમો કઢાવેલો નથી તો કરાવી લેજો. બાઇકની અંદર એટલે કે મિત્રો ટુ વ્હીલર છે તેની અંદર તો તમારો વીમો 1000 રૂપિયાની અંદર નીકળી જશે, જે આખું વર્ષ દરમિયાન ચાલશે. તો મિત્રો તમે 1000 રૂપિયાનો વીમો છે તે મિત્રો થર્ડ પાર્ટી વીમો છે તે કરાવી લેજો, નહીતર મિત્રો 2-3 હજારનો દંડ અને અમુક કિસ્સાઓમાં જેલની પણ સજાની જોગવાઈ રાખવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો માણસોને બદલે હવે રોબોટ કામ કરશે, જેથી ભવિષ્ય માટે મોટો ખતરો. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે અત્યારે એઆઈ અને ટેકનોલોજી સાથે વિજ્ઞાન જે છે તે આગળ વધી રહ્યું છે, પરંતુ ભવિષ્ય માટે મોટો ખતરો પણ બની રહ્યો છે, કારણ કે એઆઈ અને રોબોટિક્સ વિશે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં ઘણી બધી વાતો થઈ રહી છે. અને અત્યારે મિત્રો એવા પ્રકારના રોબોટ જે છે તે માણસોએ બનાવી લીધા છે કે જે માણસોના તમામ કામ કરે છે, જેમ કે રસોઈયો બનાવી આપે છે, ખેતરની અંદર જે ખેતમજૂર કામ કરે છે બધા જ કામ હવે રોબોટ કરવા લાગ્યા છે. આટલું જ નહીં, તમારા બાળકોને સાથે વાતો પણ કરી શકે છે, બાળકોની સાર સંભાળ પણ રાખી શકે છે અને એવું કોઈ પણ કામ નથી કે જે મિત્રો માણસ કરી શકે તે રોબોટ કરી શકતું નથી. આનો મિત્રો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થયો છે કે ખેતર જે છે તે કપાસ વીણતું પણ જોવા મળ્યું છે. તો ભવિષ્યમાં તમામ કામ જે છે તે રોબોટ દ્વારા કરાવવામાં આવશે. આનાથી મિત્રો ભવિષ્યમાં મિત્રો મોટો ખતરો બની શકે, કારણ કે જો રોબોટ કામ કરે છે તો બે મોટા ખતરા થાય છે. એક તો માણસોની નોકરીઓ છીનવાઈ શકે અને બીજા નંબર ઉપર જો રોબોટ દ્વારા કામ થાય છે તો ઘણી વખત જોખમ પણ વધી શકે, કારણ કે માણસને ભાન હોય છે પરંતુ રોબોટને ભાન હોતી નથી. અમુક કિસ્સાઓમાં રોબોટ જે છે તેનાથી કોઈ અકસ્માત પણ સર્જાઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીતિન ગડકરીની મોટી જાહેરાત, પેટ્રોલ બંધ કરવામાં આવશે, ભવિષ્યની અંદર ડીઝલ પણ બંધ કરવામાં આવશે, જેને લઈને સૌથી મોટા સમાચાર. જ્યાં મિત્રો અત્યારે મોટાભાગના વાહનો પેટ્રોલ ડીઝલ ઉપર ચાલે છે, ત્યારે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. અને મિત્રો નીતિનભાઈ ગડકરીએ જણાવ્યું છે કે ભારતમાંથી પેટ્રોલ ડીઝલના જે વાહનો છે, પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો છે તેનાથી મુક્તિ મેળવવી શક્ય છે. એટલે કે મિત્રો જે પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો છે તેને 100% બંધ કરવાના છે તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ વસ્તુ મુશ્કેલ છે પરંતુ અશક્ય નથી, અમારું વિઝન છે. એવું પણ તેમણે કહ્યું કે ભારતમાં જે ઈંધણની આયાત થાય છે એના ઉપર 16 લાખ કરોડનો જે ખર્ચો થાય છે, આનાથી પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો બંધ થશે અને બીજા કોઈ ઇથેનોલ અને પેટ્રોલની જગ્યાએ મિત્રો જે છે તે વીજળીથી ચાલતા જે વાહનો આવે છે, આને કારણે મિત્રો જે પેટ્રોલિયમનો ઈંધણનો આયાતનો ખર્ચો છે તે બચી જશે, જેથી પેટ્રોલ અને ડીઝલના વાહનો મિત્રો ભવિષ્યમાં બંધ થઈ શકે. અને આનાથી મિત્રો જે આયાતના 16 લાખ કરોડ રૂપિયા બચી જશે ઈંધણના, આ પૈસાનો ઉપયોગ જે છે તે ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધ બનાવવા માટે કરવામાં આવશે તેવી પણ જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી હતી.